વડોદરા સ્થિત સંવેદન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વડોદરાના નગરજનો માટે એક અનોખું ચર્ચા સત્ર યોજવામાં આવ્યું જેમાં ગુજરાતના જાણીતા લેખક અને વક્તા ઉપસ્થિત રહ્યા હતા અને નવા વિષયને લઈને નગરજનોને સંબોધન કર્યું હતું વડોદરા સ્થિત સંવેદન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંબંધનોની માંડીને સૃષ્ટિના વૃદ્ધોને એક ઉકેલ વ્યક્ત કરતો સંવાદ થોડો વાઘધારો થોડો વાઘ મારો યોજવામાં આવ્યો શહેરમાં અગ્રણી જયેશ ટક્કર દ્વારા આયોજિત અનોખા સંવાદ સમારોહનું સંચાલન ગરીમા માલકરે કર્યું હતું થોડો વાઘ ધારો થોડો વાઘ મારો કાર્યક્રમમાં સૌ પ્રથમવાર ગુજરાતના જાણીતા લેખક અને વક્તાઓ સાથે એક મંચ પર આવ્યા કાજલો ઓઝા અને જાણીતા કટાર લેખક અને વક્તા જયેશ જય વસવડાએ એક મંચ પરથી થોડો વાઘ થોડો વાઘ વિષય પર તેમના વિચારો પ્રકટ કર્યા હતા જેમાં દેશ વિદેશ તેમના પ્રવાસોના અનુભવ વ્યક્ત વર્ણવ્યા હતા ત્યારબાદ બંને જણાએ પ્રેક્ષકોના મૂંઝવતા પ્રશ્નોના ઉત્તરો આપ્યા હતા હવે ગરમ બહુ લાગી હશે એમને કોફી છટકી ગઈ હાથમાંથી એક લેડી બોર્ડિંગ પાસ લે છે બારો હાથમાં અને મે નવ નક્કર વ્હાઈટ કલર નું લીધેલું પેન ત્યાંથી જ લીધેલું વ્હાઇટ જ પેન તું ભાગીએ ઓછા પેરું વ્હાઈટ પેન પૂછો કે જલ બેન તો ખોટું કહેતા હો બોલી દેરી વાળી વ્હાઈટ પેન પહેર્યું સીધો કાર્યક્રમ જવાનું હતો ત્યાંથી ઉતરીને રાલે ગામની અંદર અને ડલાસ એરપોર્ટ ઉપર સવારે બનેલી ઘટના એટલે મારા પેન્ટ નો ફોટો મે પાડેલો છે મારી ભેગો એક મિત્ર હતો ચેતન જેઠવાણે ફોટો પાડી લીધો એટલે પેન આખું કોફી કલર ના વડોદરાનો વડલો છે ને એવી જ ડિઝાઇન થઈ ગઈ ઉપર

અને હું આપને સર્વને જાણ કરવા માંગુ છું કે દિલગીર છું કે દેવકી નથી આવી શક્યા નાદુરસ્ત હોવાના કારણે પણ આપણી સાથે આજે જય વસાવડા છે અને કાજલ વૈદ્ય છે અને આપણે કાર્યક્રમની શરૂઆત કરીશું કાર્યક્રમ થોડો વાગતા શાને જુદાઈમાં શાને જુદાઈમાં જય જન્મારો શાને જુદાઈમાં જાય જન મારો ચાલ ભૂલી જઈએ એવું માની લઈએ થોડો વાત ને થોડો વાત શાને જુદાઈમાં જાય જન મારો ચાલ ભૂલી જઈએ એવું માની લઈએ થોડો વાક તારો ને થોડો વાક મારો ક્ષણને સાથે ગાડેલી એક એક ક્ષણને ભૂલવી છે તો ભૂલાય સાથે ગાડેલી એક એક ક્ષણને भूल दी छे तो ये बोला ना पूछवा चाहिए पूछवा पूछवा चाहिए हर दिन ना तो एक बिजा ने पूछो पूछा ना हाथ ने सौंपी पार रे उतरी हाथ ने सौंपी पार रे उतरी शाने छोड़ो तो किनारों थोड़ो वाक तारो ने थोड़ो वाक मारो एक नानी जिद एक नानी जिद

વાત છે અને એમણે માતાજી એ પ્રેરણા કરી આ સરસ્વતીની જ પ્રેરણા છે કે આવો વિચાર એમને આવે કેટલાય લોકોના સંબંધો વિશે જયભાઈ પર પણ મેલ આવે છે મારા ઉપર પણ

તો મને એમ થયું કે પ્રણાલિકા કરી દઈએ કે નવરાત્રી પછી શું તો સંસ્કારી નગરી માટે સંસ્કારી વાર્તાલાપ કેમ ના અને સંસ્કારી વાર્તાલાપ માટે સમજો કે કોઈ સ્ટેડિયમ હોય ક્રિકેટનું તો ઘણી વખત ખાલી જતા હોય છે પણ જ્યારે ખબર પડે કે વિરાટ કોહલી ને રોહિત શર્મા રમવાના છે તો સ્ટેડિયમ ખીચોખીચ ભરે છે એમ સાહિત આપણા રોહિત શર્મા અને આપણા વિરાટ કોહલી રૂપે જે જયભાઈ વસાવડા અને કાજલબેન ઓઝા અને સંસ્કાર જે વાતો ચોક્કસ છઠ્ઠા બાર છે એનો આનંદ માણવાની ખૂબ જ અદભુત મજા છે નવરાત્રિ પતિ પછી વડોદરા શહેર માટે શું એમ એટલે એક અમારા મુકેશભાઈની દીકરી ગરીમાએ એક મને પ્રયોજન આપ્યું કે આપ એક આઈડિયા આપ્યો કે આપણે એક જયભાઈ અને કાજલબેનને બોલાવી અને વડોદરા શહેરની સંસ્કારી પ્રજાને સંસ્કારની વાતો કરીએ સંસ્કારી ચર્ચા કરીએ એ માટે કંઈક પ્રોગ્રામ દશેરા નિમિત્તે રાખ્યો હતો અને વડોદરા શહેરની પ્રજાએ બેરામાં ભાગ લઈ અને જયભાઈ અને કાજલબેનને સાંભળ્યા એમની પ્રશ્નોત્તરી એ લોકો સ્પીચ આપવા જાય છે પણ આપણે એક અનેરો કાર્યક્રમ રાખ્યો હતો કે બંનેને બેસાડીને લોકોની ચર્ચા કરે થોડો વાંક તારો થોડો વાંક મારો એ વિશે પણ એ બંને અરસપરસ ચર્ચા કરી અને પ્રજાને પણ એ કરી આ ખાસ કાર્યક્રમમાં મારા આમંત્રણને માન આપીને આપણા લોકલાડીલા યુવા સાંસદ શ્રી યમંગભાઈ પણ આવ્યા આપણા વડોદરા શહેરના પ્રમુખ શ્રી સોનીભાઈ સોની સાહેબ પણ આવ્યા આપણા માજી ધારાસભ્ય જીતુભાઈ સુખડીયા ઘણા બધા મહાનુભાવોએ પધારી બીજેપી શાહ આપણા પ્રેસિડેન્ટ પધારી શોભામાં અભિવૃદ્ધિ કરી અને આવો કાર્યક્રમ ફરી બેચાણ ફરી અમે આપીશું એવી વડોદરા શહેરનું પાછી મારા તરફથી પ્રોમિસ આપું છું મુકેશભાઈ મુકેશ માલવણકરના ગીત થોડો વાંક તારો થોડો વાંક મારો એ આ ટાઈટલ હતું જયભાઈ હું અને ગરિમા દીકરી જે બહુ જ બ્રિલિયન્ટ છે એણે આ કાર્યક્રમનું સંચાલન કર્યું સંવેદન ચેરિટેબલ ટ્રસ્ટ એટલે જયેશભાઈ જે વર્ષોથી વડોદરામાં સૌથી મોટા ગરબા કરે છે એમણે આ એક ઇનિશિયેટિવ શરૂ કર્યો છે અને આ બહુ મજા આવી અમને બધાને લોકોને પણ બહુ મજા આવી કારણ કે આપણે સંબંધો વિશેની વાત જ્યારે પણ કરીએ ત્યારે હું માનું છું બધા એન્જોય જ કરે અને જયભાઈની શૈલી આગવી છે રમૂજ સાથે સિરિયસ વાત કહી દે મારી પોતાની શૈલી છે દેવકી અનફોર્ચ્યુનેટલી શી વોઝ વેલ એટલે આવી શકી નહીં એકચુઅલી વડોદરાને ગૌરવ થાય અને આખા ગુજરાતને ગૌરવ થાય એવી ઘટના વડોદરામાં બને છે સંવેદન વાળા અમારા જે જયેશભાઈ છે એ એવા ગરબાનું આયોજન કરે છે કે જે ગરબાની અંદર કોઈ પ્રકારનું કોમર્શિયલ એલિમેન્ટ નથી કોઈ જાહેરાતો એવી રીતે નથી લેવામાં આવતી ન કોઈ પાસ વેચવામાં આવે છે અને છતાં બુક ઓફ અંદર નોંધાઈ જાય એ આયોજન થાય છે તો એમની એવી ઈચ્છા હતી કે નવરાત્રી પૂરી થાય ત્યારે કઈક આપણે ઉત્સવ ઉજવીએ અને નવરાત્રીની અંદર તો શું ને તન નો ઉત્સવ છે કારણ કે આપણે નાચી ગાઈને મજા કરીએ આખો દિવસ થાકી જવાય તો પણ માણસ બંધ ન કરે ગરબા લેવાનું તો હવે મનનો ઉત્સવ પણ કરીએ તો મનનો ઉત્સવ એટલે આ વાતનો વિચાર મેળો અને વડોદરા સયાજી રાવની ભૂમિ છે તો એની અંદર તો વાત અને વિચારની ચર્ચાની સરસ મજાની બાંધણી થાય જ તો મુકેશ માલવણકર અહીં વડોદરામાં જ રહે છે એમના ગીતની પંક્તિ છે આ અને આખી દુનિયાની અંદર અત્યારે આ સમસ્યા છે ને એ ઉકેલી શકે એવું જાદુ છે આ પંક્તિમાં થોડો વાક ધારો થોડો વાક વારો થોડી વાત તારી થોડી વાત મારી આટલું એકબીજા જો સમજી જાય તો વિશ્વકક્ષાના પ્રશ્નો પણ સુધરી જાય અને કુટુંબ કક્ષાના પ્રશ્નો પણ સુધરી જાય તો મારે કાજલબેને ચર્ચા કરવાની છે બાકી તો બધું બોડરેશન છે અને હાજર રહેવાના હતા પણ હવે તબિયતને કારણે અત્યારે નિશ્ચિત નથી પણ અમે સરસ મજાની વાતો કરી આ કાર્યક્રમની અંદર ખૂબ સરસ મજાનો અમને સહયોગ અને સંગાથ મળ્યો અને એને કારણે વડોદરાવાસીઓએ એક એક પ્રકારની જેને કહેવાય ને હુંફ અને પ્રેરણા પૂરી પાડી કે નવરાત્રીના તહેવારોના દિવસોમાં અને આમ જુઓ તો એવો પાછો રજાનો દિવસ પણ નથી કે રવિવાર છતાં પણ મોટી સંખ્યામાં બધા આવે એનો રિસ્પોન્સ આપે બધા આયોજક મિત્રો ની અમારી આખી ટીમ છે એમણે કોઈ જેમ ગરબામાં પાસ નથી લેતા અને પૈસા પેલા નથી કરતા એમ અહીં પણ એન્ટ્રી ફ્રી છે ઓપન ફોર ઓલ છે જેને આવવું એ આવી શકે તો હું આભાર માની લઉં ફરી એકવાર ફરી એકવાર એટલે કઉ છું કે કાયમ મને આવા સરસ અનુભવો થયા છે અમે આવો જ એક કાર્યક્રમ અનિશ્ચિત કારણમાં કારણ કે રતન તાતા નું અચાનક વિદાય થઈ અને એવું મન થયું કે આપણે એમને અંજલી આપીએ માત્ર બોતેર કલાકમાં સવારના ભાગમાં પણ હોલ ભરાઈ ગયો હતો અને આજે આવી જ રીતે નવરાત્રીના માહોલની અંદર ઉત્સવના માહોલની અંદર હજી શરદ પૂનમની વાર છે દશેરા કાલે જ હજી ગયો છે તો પણ હોલ ભરાઈ ગયો તો વડોદરાવાસીઓનો ખૂબ ખૂબ આભાર અમારા બધા આયોજક મિત્રોનો હું વક્તા કાજલબેન અને અમારા બંને વતી આભાર માનું છું કે ભાઈ અમે બધા તો બોલવા તૈયાર જ છીએ અમે તો અમારી વાતો વેચશું તમે તમારા કાન આપો તમે તમારું સ્થાન આપો તો અમે તો કાયમ માટે આવશું અને વાતો કરીશું થેન્ક યુ